16-17 તારીખથી લઈ અને 21-22 તારીખ વચ્ચે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે. એવી રીતે છેલ્લા 2 દિવસથી અનેક વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યા છે. ઘણી જગ્યાએ એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે, સુરતની અંદર તીવ્રતા વધારે જોવા મળી, મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદ જોવા મળ્યા. આજની તારીખે અમદાવાદમાં પણ વરસાદ વરસ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર પણ છેલ્લા 2 દિવસની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને બીજા પણ અનેક વિસ્તારની અંદર સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારમાં 3-3 ઇંચ સુધીના વરસાદ વરસ્યા છે. એટલે વરસાદી માહોલ અત્યારે આપણે આગાહી મુજબ ચાલી રહ્યો છે. 22 તારીખ સુધી આ જ પ્રકારનો માહોલ છે એ રહેવાનો છે. 22 તારીખ પછીથી આપણે થોડુંક હળવું પડશે, રાબેતા મુજબનું હવામાન રહેશે. પણ આ મહિનાના અંતમાં ફરીથી વરસાદનો એક મોટો રાઉન્ડ આવે તેવું એક અનુમાન છે. કેમ કે બંગાળની ખાડી છે એ ચાલુ વર્ષે સક્રિય છે અને બંગાળની ખાડીની અંદર આ મહિનાના અંતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એમાં અલગ અલગ મોડેલોના આધારે જે અમે એનો ટ્રેક જે જોઈ રહ્યા છીએ એ મુજબ જોવા જઈએ તો આ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ વધારે છે.